દરેક માતા પિતા એવું ઈચ્છતા હોય છે કે મારું બાળક શ્રેષ્ઠ બને, પ્રગતિ કરે, ખૂબ આગળ વધે અને એના માટે ગમે તેટલા પૈસા ખર્ચવા કે સારી સ્કૂલમાં એડમિશન કરાવવા માટે કે કોઈ પણ પ્રકારની એક્ટિવિટીઝ કરાવવા રેડી હોય છે. પણ શું દરેક બાળક આવી રીતે આગળ આવે છે? શું દરેક બાળક પોતાના જીવનમાં આવતા સંઘર્ષોને સરળતાથી લઈ શકે છે? તો આ બધો ફેરફાર ક્યાંથી આવે છે? તો આ ફેરફાર આવે છે કે જ્યારે બાળક માતાના પેટમાં વિકાસ પામી રહ્યું હોય છે ત્યારે કરેલી માતાએ એક્ટિવિટીઝ કે કોઈ સારા વાંચનો, કોઈ સારું પુસ્તકનું વાંચન કે પછી કોઈ પ્રવૃત્તિઓના કારણે જે બાળક ઉપર ખૂબ સારી અસર કરે છે માનસિક અને શારીરિક રીતે. તો ગર્ભ સંસ્કાર એ આવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપે છે. તો ડૉક્ટર taruna મેડમ છે એ divine garbhsanskarના ક્લાસીસ ચલાવે છે અને એના માધ્યમ દ્વારા માતાઓને કઈ રીતનું વાંચન કરવું, કેવી પ્રવૃત્તિઓ કરવી એનું પૂરું માર્ગદર્શન આપે છે. તો હું ડૉક્ટર taruna મેડમનો ખૂબ આભાર માનું છું કે આવી પ્રવૃત્તિઓ કરાવે છે અને એક શ્રેષ્ઠ નાગરિક બનવાનો કે એક શ્રેષ્ઠ વ્યક્તિ બનવા માટે માતાઓને પ્રેરિત કરે છે. Thank you madam.